નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Karm Education ચેનલમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. બધા વિદ્યાર્થી મિત્રોને થોડીક મૂંઝવણ હતી કે અત્યાર સુધીના પેપરો થોડાક સહેલા નીકળ્યા છે, તો આપણે અંગ્રેજીનું પેપર કેવું રહેશે? તો આખા વર્ષ દરમિયાન તમે જેટલી પણ આપણે મહેનત કરી એમાં પેપર જોઈને તમને લાગ્યું હશે કે પેપર આ વખતે પણ અંગ્રેજીનું પણ થોડું સહેલું જ નીકળ્યું છે. સૌથી પહેલા આપણે વાત કરીએ શોર્ટ નોટની. આખું વર્ષ દરમિયાન તમે જે વારંવાર આપણે જે શોર્ટ નોટનું રિવિઝન કરતા હતા એમજીપી, એ શોર્ટ નોટ આ વખતે તમને પૂછાઈ ગઈ છે. સાથે તમને ઓપ્શનમાં આપી હતી Miss Meynell chapter number ten, એ પણ તમને ખ્યાલ જ છે કે એ પણ શોર્ટ નોટ ઘણી ઈઝી છે. એટલે આશા રાખું છું કે શોર્ટ નોટમાં આ વખતે વિદ્યાર્થીઓને સારા એવા માર્ક્સ તમને મળશે. હવે આગળ વાત કરીએ તો આપણે ટ્રુ ફોલ્સની અંદર સૌથી પહેલો નંબર બાર નંબરમાં તમને પ્રશ્ન આપેલો છે. The good Lord had already spent five extremely busy days doing overtime. પાંચ આપણે ચેપ્ટર નંબર ચાર ની અંદર આ પ્રશ્ન તમને પૂછાઈ ગયો છે. The good Lord was busy seven days, અહીંયા તમને જવાબ આપેલો હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો જે જવાબ છે એ આવશે ફોલ્સ. અહીંયા તમને આપેલું છે ફાઈવ એક્સ્ટ્રીમલી બિઝી ડેઝ, એટલે ફાઈવ નહીં, અહીંયા તમારે આવવું જોઈએ સેવન, એટલે આ તમારો જવાબ ફોલ્સ છે. તેરમા નંબરનો પ્રશ્ન, the basic formula of the black powder keeps changing, અહીંયા તમને કીધું છે. પાંચમા નંબરનો આપણે આ ચેપ્ટરમાંથી સવાલ આપેલો છે. અહીંયા તમને પાઠની અંદર આપેલું કે આપણે બ્લેક પાવડરનો જે ફોર્મ્યુલા છે એ ક્યારેય ચેન્જ નથી થયો જ્યારથી એને બનાવવામાં આવ્યો છે ત્યારથી. એટલે વિદ્યાર્થી મિત્રો આ પણ તમારો જે જવાબ છે એ પણ સ્ટેટમેન્ટ આવશે ફોલ્સ. ચૌદમા નંબરમાં કીધું છે Sanjeevani Vidya is the science of raising the live to death, મતલબ જીવતાને મારી નાખવા, આવા માટે જો સંજીવની વિદ્યાનો ઉપયોગ કરવામાં નહોતો આવતો, એટલા માટે આ વિદ્યાર્થી મિત્રો આ સ્ટેટમેન્ટ પણ છે તમારું ફોલ્સ. અને છેલ્લો પ્રશ્ન છે પંદર number, the standard model of a mother had six eyes. જો અહીંયા તમને થોડો ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછ્યો છે, ચેપ્ટરની અંદર તમને આપેલું થ્રી પેર્સ ઓફ આઈસ, હવે થ્રી પેર એટલે એનો મતલબ સીધું થયો સિક્સ આઈસ, મતલબ આ તમારો જવાબ થશે ટ્રુ, મતલબ ફોલ્સ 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 અને ટ્રુ, બરોબર છે. ચાલો આ ટ્રુ ફોલ્સ ના આપણે આગળ વાત કરી. હવે પછી આની આગળ આપણે વાત કરીએ તો સેક્શન સી, એની અંદર પણ બહુ સહેલા તમને સવાલ જવાબ પૂછાયેલા. આપણે સૌથી પહેલા વાત કરીએ આઈડેન્ટિફાઈ the functions. તો ફંક્શનની અંદર તમને પહેલું જે વાક્ય આપેલું છે the temple that is located in my village is very famous. અહીંયા પહેલામાં પહેલું જો તમારે વાત કરવામાં આવેલી છે the temple, અહીંયા તમને એનો કીવર્ડ આપેલો છે ધેટ, એની વિશેષતાની વાત કરેલી છે, એટલા માટે અહીંયા તમારો આવશે જવાબ ઓપ્શન ડી, ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, કોઈ સ્થળની વિશેષતા કરવામાં આવેલી હોય તે. પ્રશ્ન નંબર ચોત્રીસ માં જો પહેલો જ શબ્દ જુઓ એટલે તરત જ તમારો જવાબ મળી જશે, If you reach there on time, જો તમે ત્યાં સમયસર પહોંચશો તો you will be able to see him. જો અહીંયા ઇફ આવેલું હોય એટલે વિદ્યાર્થી મિત્રો તરત તમારો જવાબ આવવો જોઈએ ઓપ્શન બી. એટલે પહેલાની અંદર તમારે અહીંયા આવે છે ડી અને અહીંયા આવે છે બી. હવે પાંત્રીસમા નંબરમાં વાત કરીએ, Khevna speaks so eloquently. જો અહીંયા તમને પાછળ એલવાય લાગેલો કોઈ પણ શબ્દ આવે એટલે સમજવું કે તમારે વાક્યમાં પ્રયોગ થયો છે ડિસ્ક્રાઇબિંગ ઓર એક્સપ્રેસિંગ મેનર. એલવાય લાગેલા કહેવાય એને ક્રિયા વિશેષણો, ડી, બી અને સી. ચાલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છત્રીસ. મૈત્રી કહે છે I have come to meet Henik. પ્રશ્નમાં તમને કીધું છે inquiry as nature. Inquiry as nature એટલે તમારે પૂછવાનો હોય પ્રશ્ન, અને આપેલા ઓપ્શનમાં તમને સ્પષ્ટપણે દેખાય છે કે અહીંયા એકમાત્ર તમને આપેલું છે ઓપ્શન સી, જે આપેલું છે વેર is he. એક જ વાક્ય એક જ ઓપ્શનમાં તમને પ્રશ્નાર્થ ચિહ્ન દેખાય છે, એટલે આ પણ તમારા માટે ઈઝી બની ગયું ઓપ્શન સી. પ્રશ્ન નંબર સાડત્રીસ ની અંદર What type of a man is your husband mummy? અહીંયા તમારે કરવાનું છે ડિસ્ક્રાઇબિંગ પર્સન. હવે આ કદાચ તમારા માટે થોડુંક તમને એવું લાગ્યું હોય કે સાહેબ પર્સનની અંદર તો આપણે સામાન્ય રીતે વુ અથવા વુમ અથવા વુઝ જેવા શબ્દોનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક થવો જોઈએ. ચારમાંથી ચારે ચાર ઓપ્શનમાં ક્યાંય પણ તમને આ શબ્દ દેખાતો નથી. પણ જો પર્સનની અહીંયા તમને કીધું છે what type of a man, મતલબ અહીંયા એના ગુણ વિશેની વાત કરી છે. એટલે જો ગુણની વિશેની વાત કરી હોય તો એ તમને દેખાશે ઓપ્શન ડી માં, he is the most charming gentleman. આ શબ્દ તમારા આ વ્યક્તિનો તમારો ગુણ બતાવે છે અને ગુણ બતાવે છે એટલે એ થઈ ગયું તમારું ડિસ્ક્રાઇબિંગ પર્સન. ચાલો એમાં કદાચ તમને લાગ્યું હોય થોડો ઘણો ડાઉટ, પણ આપણે એ ક્લિયર કરી દઈએ. પાછળ છે પ્રશ્ન નંબર આડત્રીસ. આડત્રીસ ની અંદર કીધું છે Mantra I have topped in the annual exams mom. અહીંયા તમારે બતાવવાની છે નાઇસ્ટીઝ. નાઇસ્ટીઝ ની અંદર જો આ મંત્રા એમ કહે છે કે અમે એન્યુઅલ એક્ઝામમાં ટોપ કર્યું છે, તો પછી ધરતીબેનનો જવાબ એવો હોવો જોઈએ. અને ખાસ કરીને નાઇસ્ટીઝ ની અંદર નાઇસ્ટીઝ ની અંદર આપણે કીવર્ડ જોવા જઈએ તો ખાસ કરીને આપણે જોઈએ ઉદ્ગાર ચિહ્ન. તો બે ઓપ્શન છે તમારે, બે ઓપ્શન છે, એમાં તમને ઉદ્ગાર ચિહ્ન આપ્યું છે. ચાલો અહીંયા પણ તમને એવું લાગે કે ભાઈ અહીંયા પણ ઉદ્ગાર ચિહ્ન આપ્યું છે, પણ તમને ખ્યાલ છે કે એલાસ જે છે એ તમારા દુઃખનો ઉદ્ગાર છે, એટલે આપણે અહીંયા દુઃખની તો કોઈ વાત છે નહીં. હવે વાત કરીએ ઓપ્શન બી અને સી, તો અહીંયા પણ મમ્મીએ ધરતીબેન એવું કીધું છે I am so sorry. Annual એક્ઝામમાં ટોપ કર્યું હોય તો પછી એ તો ખુશીની વાત કહેવાય, અને ખુશીની વાત કહેવાય એટલે પછી એમાં આવે that's great, congratulations.
ચાલો આગળ વધીએ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ઓગણચાલીસ. Girish will go for the parikrama. તમારે અહીંયા બતાવવાનું છે ઓલ્ટરનેટિવ. ઓલ્ટરનેટિવ એટલે તમારા કીવર્ડ આવે આઈધર ઓર અથવા નાઈધર નોર. હવે અહીંયા થોડું કદાચ તમને એવું ટ્વિસ્ટ લાગતું હોય તો અહીંયા જુઓ ખાસ, અહીંયા તમને આપેલું છે આઈધર અને ઓર, બંને અહીંયા તમને ઓપ્શન આપી દીધા છે, either of the Narmada river or of the Girnar. જો કદાચ તમને એવું થાય કે સર આઈધર તો અહીંયા પણ આપેલું છે, પણ આઈધર સાથે ક્યારે નોર નો ઉપયોગ થાય નહીં. બીજું અહીંયા તમને આપેલું છે નાઈધર, નાઈધર સાથે નોર ના આવે, એટલે કાં તો આઈધર સાથે ઓર આવે કાં તો નાઈધર સાથે નોર આવે, બરાબર છે? એટલે અહીંયા તમારું ઓપ્શન જે છે એ સાચું બનશે option B, showing alternative either of the Narmada river or of the Girnar. પ્રશ્ન નંબર ચાલીસ માં કીધું છે Mahi sang very sweetly. Result બતાવવાનું છે. રિઝલ્ટ બતાવો એટલે જો રિઝલ્ટ એટલે આપણે બતાવાય કાં તો ધેરફોર કાં તો સો, બંને એકબીજાના વિકલ્પો છે. હવે અહીંયા ચારે ચાર ઓપ્શનમાંથી જોઈ લો તમે, બટ આપેલું છે એ તો કોન્ટ્રાસ્ટ બતાવે, ઓલ્ધો આપેલું છે એ પણ કોન્ટ્રાસ્ટ બતાવે, because જે છે એ કારણ બતાવવા માટે ઉપયોગ થાય. તો આપણા માટે એક જ ઓપ્શન બચે છે, એ છે ઓપ્શન સી, ધેરફોર. ધેરફોર એટલે માટે, બરાબર છે? ચાલો આગળ વાત કરીએ ઓપ્શન પ્રશ્ન નંબર એકતાલીસ. એકતાલીસ માં કીધું છે take a cabbage describing a process. Process બતાવવાની છે. પ્રોસેસ બતાવવાની હોય, વાક્યની શરૂઆત એક ક્રિયાપદથી થતું હોય, પાછળ અલ્પવિરામ આપેલું હોય, બીજું વાક્ય પણ તમારું ક્રિયાપદથી જ શરૂઆત થવી જોઈએ. ક્રિયાપદથી શરૂ થાય એટલે તમારે અહીંયા માટે ઓપ્શન છે ઓપ્શન ડી. જો અહીંયા તમને આપેલું છે chop into small pieces, chop એટલે કાપવું, ટુકડા કરવા, બરાબર છે? આ થઈ ગયું તમારું option D, chop into small pieces and garnish with coriander leaves. ચાલો પ્રશ્ન નંબર બેતાલીસ ની અંદર સમ નેબરિંગ કન્ટ્રીઝ ખાલી જગ્યા against our country at the U N. સૌથી પહેલી ખાલી જગ્યામાં આવશે તમારું અહીંયા લોબીડ. લોબીડ એટલે શું? ભેગું થવું અથવા એકત્ર થવું. ત્યાર પછી આપેલું છે ધે ખાલી જગ્યા all their efforts and might to defame our country. તો અહીંયા તમારે ખાલી જગ્યામાં આવશે પુલ્ડ ઇન. પુલ્ડ ઇન નો પણ બીજો સમાનાર્થી શબ્દ થાય છે ગેધર્ડ, એટલે કે કલેક્ટ કરવું. અને છેલ્લી જ ખાલી જગ્યામાં આપણે બનશે કેપેસિટી.
ચાલો, હવે પ્રશ્ન નંબર તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાળીસ. સિમિલર મિનિંગ ડ્રેડફુલ. ડ્રેડફુલ એટલે થાય છે ભયાનક અને ભયાનક એટલે અહીંયા આપણો સાચો જવાબ છે ટેરિબલ. ત્યાર પછી છે ચુમ્માલીસમાં ગીવ અપ. ગીવ અપ મતલબ છોડી દેવું. છોડી દેવું એટલે અહીંયા આપણે તમારા સિમિલર મિનિંગ બનશે લીવ. અને પિસ્તાળીસમું છે ફ્રોડ. ફ્રોડ એટલે કે નકલી અને નકલી એટલે અહીંયા તમારા માટે સિમિલર મિનિંગ બને છે ડુપ્લિકેટ. બરાબર છે? ચાલો, આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છેતાલીસ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ. જે ઘણા આખો વર્ષ દરમિયાન તમને થોડુંક એવું અઘરું લાગતું હતું અને છેલ્લે પછી આપણે લાગ્યું કે ભાઈ ચાલો ઓપ્શન છે, એટલે ઓપ્શન પણ આ વખતે ઘણા સહેલા તમને એવું લાગ્યું હશે કે પૂછાયા છે. સૌથી પહેલા તમને પૂછ્યું છે આદિ ખાલી જગ્યા અભી. વાક્યનો પ્રકાર અહીંયા પ્રશ્નાર્થ છે એટલે અહીંયા આપણે પહેલી ખાલી જગ્યામાં આવશે આસ્કડ. આદિ આસ્કડ અભી હાવ. અહીંયા તમને આ માટેનું સર્વનામ બદલવાનું કીધું છે. આદિ અને અભી બંને છોકરાઓ છે એટલે અહીંયા તમારું બીજામાં આવશે he. How he created new games on his computer. Abhi replied. Replied આવ્યું છે, વિધાન વાક્ય છે એટલે તમારો કન્જક્શન આવશે ધેટ. અને છેલ્લા વાક્યમાં તમને આ કેન નું કાળ પરિવર્તનનો નિયમ આપણે અહીંયા લાગુ કરીશું એટલે એમાં જવાબ આવશે કુડ. બરાબર છે? પહેલામાં આસ્કડ, પછી હી, અહીંયા ધેટ અને અહીંયા કુડ. ત્યાર પછી પ્રશ્ન નંબર સુડતાલીસ, અડતાલીસ અને ઓગણપચાસ. કન્જક્શનમાં go to the grocery store. વાક્યની શરૂઆત ક્રિયાપદથી થાય છે. એક વાક્ય ક્રિયાપદથી, બીજું પણ વાક્ય ક્રિયાપદથી, એક પછી તરત થતી બીજી ક્રિયા, તેને આપણે આનુષંગિક ક્રિયા કહીએ છીએ અને આનુષંગિક ક્રિયાઓને જોડવા માટે એન્ડ શબ્દનો ઉપયોગ થાય. વાક્ય બનશે go to the grocery store and get me some coffee powder. બરાબર? વચ્ચે અહીંયા ખાલી તમારે મૂકી દેવાનું છે એન્ડ. પ્રશ્ન નંબર અડતાલીસમાં the boys knew who had done the mischief, they kept mum. છોકરાઓને ખબર હતી કે કોણે મસ્તી કરી છે, તેમ છતાં તેઓ ચૂપ રહ્યા. તેમ છતાં એટલે અહીંયા આપણો જવાબ આવે ધો. એટલે અહીંયા તમારે વાક્યની શરૂઆતમાં અહીંયા મૂકી દેવાનું છે though the boys knew who had done the mischief. ધોની ખાસ રચના છે કે અહીંયા તમારું જે પૂર્ણ વિરામ છે હટાવીને અલ્પ વિરામ કરવાનું અને ત્યાર પછી તમારો જવાબ બનવો જોઈએ. હવે પ્રશ્ન નંબર ઓગણપચાસમાં કીધું છે સિમરન મસ્ટ વર્ક હાર્ડર. કામ એને મહેનત કરવી જ પડશે. She will not achieve her target. જો પરિણામ કીધું છે કે જો આમ નહીં કરે તો આમ થશે, નહીતર, અને નહીતર આવે એટલે આપણે એના માટે સાચો જવાબ છે ઓર એલ્સ. અહીંયા તમારે ફક્ત ને ફક્ત મૂકી દેવાનું છે ઓર એલ્સ. પૂર્ણ વિરામ અહીંયાથી હટી જાય, વાક્ય તમારું પછી બેઠું ત્યાં મૂકી દેવાનું છે. મતલબ કન્જક્શનના જવાબ પર એવું કહી શકાય કે સહેલા હતા, કોઈ વાક્યને આપણે ઉલટ સુલટ કરવાની જરૂર આ વખતે તમારે પડી નથી.
ચાલો, ત્યાર પછી આપણે એડિટિંગની વાત કરીએ તો એડિટિંગની અંદર તમને આપેલું છે Dhomya was on a hiking trip. Hiking trip ઉપર હતી, ભૂતકાળની વાત છે. હવે ભૂતકાળની માં એની અંદર તમને પાછું કીધું છે કે અહીંયા વોકિંગ શબ્દ આપેલો છે, એટલે કેટલાક વિદ્યાર્થીઓને કદાચ આ વખતે એવું પ્રોબ્લેમ થયો હોય, પણ જો વોકિંગ ચાલુ ક્રિયાપદ બતાવ્યું હોય અને ચાલુ ભૂતકાળ તમને આપેલું હોય તો એના માટે તમારે વપરાય વાઇલ. આમ તો વેન અને વાઇલ બંનેનો મતલબ સરખો થાય, વેન અને વાઇલ બંનેનો મતલબ થાય જ્યારે અને ત્યારે, પણ અહીંયા જો તમારી ક્રિયા ચાલુ હોય તો અહીંયા તમારે વાપરવાનું છે વાઇલ. મતલબ પહેલામાં તમારે આવશે while walking through a muddy wetland. જો થ્રુ, થોરો અને થ્રુ, થોડોક શબ્દનો ફેરફાર છે પણ અર્થ એના આખા અલગ અલગ બદલાઈ જાય છે, એટલે આપણો સાચો જવાબ છે અહીંયા થ્રુ. થ્રુ એટલે એની અંદર માંથી, માંથી પસાર થવું. અને અહીંયા તમને આપેલું છે હી સ્લિપ્ડ, લપસી જવું, એટલે એના માટે તમારું આવશે સ્લેપ્ટ. જો કદાચ તમને એવું કન્ફ્યુઝન થયું હોય તો એ સ્લીપ શબ્દનું તમારું વી ટુ અથવા વી થ્રી થાય છે, એટલે એનો અર્થ આખો બદલાઈ જાય. એટલે પહેલાની અંદર તમારું વાઇલ, પછી અંદર આવશે તમારે થ્રુ અને ત્રીજાની અંદર સ્લિપ્ડ ઓફ, મતલબથી લપસી જવું. ચાલો, હવે છેલ્લે પ્રશ્ન નંબર ત્રેપન, ચોપન અને પંચાવન. પ્રશ્ન નંબર ત્રેપન ની અંદર તમને કીધું છે ધ કુકુ, પહેલું જ વાક્ય, પહેલો જ શબ્દની નીચે, મતલબ જો તમારા નામની નીચે અંડરલાઈન હોય એટલે તમારો જવાબ આવવો જોઈએ હુ, બરાબર છે. ત્યાર પછી ચોપન નંબરની કીધું છે Niyati join garba class last year, મતલબ તમને પૂછ્યો છે ચોક્કસ સમય, ચોક્કસ સમય આવે એટલે તમારે આવશે ઓપ્શન એ. અને છેલ્લો પ્રશ્ન આપણે છે પંચાવનમો, Jayati prepared five wall pieces beautifully in just half an hour. જો અહીંયા તમને આપેલું છે પાછળ ફરી પાછો સમય, in just half an hour, એ અડધા જ કલાકની અંદર, અડધો કલાક, પણ અહીંયા જે તમને કીધો છે એ તમને કીધો છે સમયગાળો અને ડ્યુરેશન આપેલું હોય એટલે ડ્યુરેશન આપેલું હોય એટલે તમારો આવશે જવાબ ઓપ્શન ડી, how long, કેટલા સમયમાં, બરાબર છે. ચલો, આ સિવાય જો વાત કરીએ તો નિબંધ પણ એવા ઘણા ઈઝી પૂછાયેલા એન્વાયરમેન્ટ વિશે અને my favourite feather friend, જે વિદ્યાર્થી મિત્રોએ આખા વર્ષ દરમિયાન કેટલી પરીક્ષાઓમાં તમને આપેલું જ હશે. ચાલો, તો આ છે તમારા અંગ્રેજીના પેપરનું સોલ્યુશન. આશા છે કે તમને ગમશે. Thank you, thank you very much.